ઉડે તો જ આવો.
ભાઈ ગાડી હરી ગઈ આપણી.
એટલે ચેન ચક્કરમાંથી નીકળે છે. આગળ એન્જિન નાખ તો ભાઈ.
ઝુકેગા નહીં સાલા.
હા,
હવે આવું જ નથી યાર.
દરવાજો ખોલ. મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો કાલના વ્લોગમાં ધવલની લોકો આવી ગયા છે અને અત્યારે જે ઉઠી ઉઠીને નીચે ગયા છે. હું જઉં છેલ્લો છું રાવણની જેમ. જઈ નીચે જોઈએ હું થાય, ચા નાસ્તો કરીએ પછી મળીએ આગળ હું થાય આજના દિવસમાં. તો લોકો ઓફિસે જવાનું તમારે. ચાલો એટલે પછી દરવાજો ખોલ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
ટચકિયા ફૂટસ. સ્નાયુ બધા છૂટા પડે ને. ઉભા રહ્યો તો.
આવજો.
હવે આવું જ નથી યાર.
ચાલો.
રિહાન જાય છે, રોકો તો ખરા, રિહાન જાય છે.
ડોકમાં માળા પહેરીએ, ચાંદલો કર્યો, ઠેલો લઈ જાય માંગોળો.
ઓલા ગોરદાદા જેવું લાગે છે.
આમ જો લક્ષ્મી, લક્ષ્મી, આમ જો, આમ જો, આમ જો, તારો તારો ધબલ.
આ ધવલ.
તારો ધબલ જો. આમ આમ આવો તો થોડાક બહાર.
અમે ભાત બનાવી નાખ્યા છે. તમને ખબર જ હોય છે દર રવિવારે હોય ભાત.
ઓલા શનિવારે આપણે ફામી ગયા હતા તઈ બપોરે ભાત જ બનાવ્યા હતા.
આજ શનિવાર છે.
એ ખબર છે, પણ કાલે કાલે આપણે રાજકોટ જવા નીકળવાનું છે.
ઓલા શનિવારે ગયો.
એવું છે?
પકડ ચમસી બાફા મળ્યો તો.
એટલે આજ બાદ નહીં ખાય એમ કોઈને. કાલ રાજકોટ નથી જવાનું, કાલ પુષ્પા જોવા જવાનું છે.
આ ગઈ છે.
હમ.
કાંઈ આજે હોય જારો ને.
શનિવાર ફૂલ હોય.
પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
હા
હટ.
હા,
અને મેં ટેબ્લેટ અહીંયા મૂકી દીધું છે. ધવલ ધવલ અંકલનો હાથમાં આવી ગયો છે.
એવું કેવું પડે તારે? ધવલ અંકલ હાથમાં આવી ગયું છે ટેબ્લેટ એના. ધવલ અંકલ પછી ભલે ઘરવાળી નો આવતો હોય.
એ દહીં નાખો, મસ્ત લાગે, વધારે નાખો દહીં.
પણ એનો ફોટો આમાં છે એટલે કહું, જેનું હોય એનું.
તો વઘારેલ ભાત બનાવ્યા છે ને વઘારેલા ભાત ખાઈ લઈ.
હાલો, જે કોઈને ખાવા હોય, દહીં વાળા છે અને સાદા પણ છે, બતાવો તો.
ખાઈ લ્યો ને, કાંઈ ખાવાનું
હા,
મને બતાવો લે.
દહીં છે, છાશ છે, પાપડ છે, ભાખરી છે, મરચા છે.
મહેમાન છે
મહેમાન વાળા છે.
હા,
અને આવા તોફાની છોકરા છે.
જવા દ્યો.
સાંજે બીજી આઈટમ બનાવશું અમે. તમારે જમવું હોય તો આવી જાજો, મસ્ત છે ઈ ત્યાં
હમ ઓકે, શું બનાવવાનું સાંજે?
પાવભાજી.
હા, ખાઈ લ્યો. હાલો, બસ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો. ઉપર હલકો કરતો મકાન દબાઈ ગયો. થઈ ગયો ને?
અયસલા પોપટા ગામમાં મફતના.
ક્યાં ગયા આપણે?
ચીજંગુરી ચીજંગુરી ચીજંગુરી.
એ હું પડશે જંગુરી.
ઉડે તોલા શું ખાવા આવ્યા આપણે ચીજ અંગુરી.
હું ભાઈ બરોબર છે, બરોબર છે.
જો સાય ચીજ અંગુરી.
યસ
એટલે આ વખતે કંઈક નવું આવ્યું, ઓલું કંઈક આવે.
યશભાઈ હારો હારો માલ સાઈડમાં કરે છે.
ઓલા હાડી વાળા બેન જો. બાપુ એ ગાડીમાંથી ધુવાળા કાઢી નાખ્યા છે. ઉડે તો જ આવો.
ભાઈ ગાડી હલકી આપણી.
એટલે ચેન ચક્કર માંથી નીકળે. આગળ એન્જિન નાખ તો ભાઈ, આગળ એન્જિન નહીં, આ ચેન. ઓય મન્યા આગળ જવાનું હોય.
આઈ જો
ઓ my, ન્યા ન્યા સાઈડ માં ચેન ચક્કર માં એમાં હારા ઉડે, ચેન ચક્કર હારા થાય.
જો ગાડી હલકી ગઈ છે આપણી. આટલી બધી ખોપાઈ આપણે ભાઈ.
હાંકતું તો કોણ ચડના પેટનો. હા, હાઈ રેટ. હવે આમાં ધુવાળા કાઢશું.
જો આ લોકોને પુષ્પા ટુ જોવા જવું હતું પણ બજેટ બહુ જાજુ પડ્યું, એટલે પુષ્પા વન જોઈ લે છે બધા બેઠા બેઠા.
ઓલું ઓલું વસ્તુ તો હું ઘડીક વાર મજા લઈ લઉં.
ના, હું કાલ જોવા જવું જ છે એટલે પુષ્પા વન જોઈ છે.
આ તો મને નહોતી ખબર ને એટલે અમે જોઈશ, પછી કાલ હું હવેથી ને પેલો ભાગ ને બીજો ભાગ બે એક હારે જોઈશ.
હા આ જો
બજેટ ઘટાડવા હાટુ પુષ્પા વન એ નથી જોતા, બીજું પિક્ચર જોવાનું હા જોવા હાટુ આ જોવે છે.
એવું છે. મને એમ કે બજેટ મને એમ કે બજેટ ઘટાડવાનું તમે જોવો છો એટલે મારું મન મરી
હા, પાટે ચડાવવાનું.
મારા ભાભી એ નહોતું જોયું ને એટલે માટે અમે પેલું એને પેલા બતાવી દી, પછી કાલે એને બીજું બતાવવા લઈ જાવ.
જાય ને. રિવિઝન હાલે, રિવિઝન
યસ, રિવિઝન રિવિઝન રિવિઝન.
પછી ત્રીજો ત્રીજા પુષ્પા થ્રી નું શૂટિંગ ચાલુ કરવાનું છે, પતે ને બીજું એટલે.
બરોબર છે ભાઈ.
હા, બીજું આવે તો બીજું કરી દો, હારો હાર જોઈ લે.
હા તો ને હું તો એક આના હાથમાં ટેબ્લેટ બે દીથી આવી ગયું છે ને.
આ રિલાયન્સ નું ઓશીકું છે,
નહીં જીવવાનું છે.
મસ્ત મસ્ત હે ને.
મોટું છે અને સારું છે ફૂલ.
એને પોતાનું એક આટલું લીધું, મારા હાટું ન લીધું.
રિલાયન્સ આવું નથી બનાવતા. મેમરી બોક્સ રિલાયન્સ
નહીં રિલાયન્સ નથી, જીવવાનું છે.
એમ નહીં, પોતાનું કાલ લીધું, મારા હાટું ન લીધું એને. એ દવા બે નો લઈ લેવાય.
ધવલા બધેમાં આવું જ સંભળાય, ઓલામાં એવું સંભળાયું. પોતાનું કરી લીધું, મારું ન કર્યું ઓલી ગાડીની સીટમાં.
એવું જ કર્યું છે ને, જો એક જ વસ્તુ લીધું, મારા હાટું ન લીધું.
સારું તો લગ્નમાં નથી કરી, તમે મારી યાર કરી લીધા, મારે તમારે બાકી.
આ બરાબર છે, વાત પોઈન્ટ વાળી છે.
ઈ એક ટાણું આવશે તો એ કે કયો ને હજી એનો ટાઈમ
હા.
એટલે કે ફાઇનલ છે, સમયની રાહ જો.
ઓ ઓ.